નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું રાજ્ય સરકાર દ્વારા રાજ્ય સરકારના અલગ અલગ વિભાગોમાં કામ કરતા કુલ 5000 કરતાં પણ વધારે જે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ છે તેમને કાયમી કરવાનો પરિપત્ર જાહેર કરી દેવામાં આવ્યો છે. તો જાણીએ મિત્રો, કયા ડિપાર્ટમેન્ટમાં કામ કરતા અને કેટલા વર્ષથી કામ કરતા કોન્ટ્રાક્ટ કર્મચારીઓને રાજ્ય સરકાર દ્વારા આગામી સમયમાં કાયમી કર્મચારી તરીકે સ્થાન આપવા માટેનો પરિપત્ર જાહેર કરાયો છે. અને જાણીશું કે મિત્રો, ભારત સરકારના કઈ રાજ્ય સરકાર દ્વારા આ ખૂબ જ મહત્વનું પગલું કર્મચારીઓના હિતમાં ભરવામાં આવ્યું છે. તો આ માહિતી મેળવવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેને લગતા વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારા ચેનલના માધ્યમ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ભારત સરકારની એક રાજ્ય સરકાર દ્વારા રાજ્ય સરકારના વિભાગોમાં કામ કરતા કુલ 4966 એટલે કે લગભગ 5000 જેટલા ઉમેદવારોને કાયમી કરવાનો મિત્રો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. વાત કરીએ મિત્રો, ભારત સરકારની એક સરકાર એટલે કે રાજ્ય સરકાર એટલે કે બીજેપી રાજ્ય સરકાર જે જ્યાં અત્યારે હાલ કાર્યરત છે તેવા રાજસ્થાનની. તો રાજસ્થાન રાજ્યમાં ભજનલાલ સર જે અત્યારે હાલ મિત્રો ભજનલાલ તેના મુખ્યમંત્રી છે. તો ભજનલાલ સરકારની મોટી ભેટ આવા કર્મચારીઓને મળી છે અને હવે આ વિભાગના કોન્ટ્રાક્ટ કામદારોને મિત્રો સરકાર દ્વારા કાયમી કરવામાં આવશે. તો રાજ્ય સરકાર દ્વારા આગામી જે ચૂંટણી, લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ રાજ્યમાં મનરેગામાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓને નિયમિત કરવાની કવાયત શરૂ કરવામાં આવી છે. ગ્રામીણ વિકાસ અને પંચાયતી રાજ વિભાગ દ્વારા રાજસ્થાનના તમામ જિલ્લા કલેક્ટરને Rajasthan Contract to Civil Post Rules 2022 હેઠળ બનાવવામાં આવેલી 4966 જગ્યાઓ પર કર્મચારીઓને નિયમિત કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે. આ જગ્યાઓ માટે વહીવટી મંજૂરી 7 માર્ચ 2024ના રોજ જારી કરવામાં આવી હતી. હાલમાં ફક્ત 9 વર્ષ કે તેથી વધુ કામનો અનુભવ ધરાવનાર કોન્ટ્રાક્ટ કામદારોને જ નિયમિત કરવાનો લાભ મળશે. એટલે કે જે મનરેગા જે સ્કીમ છે તે રાજસ્થાન રાજ્યમાં મનરેગા અલગ અલગ જિલ્લાઓમાં મનરેગા કાર્યક્રમ હેઠળ કામ કરતા અને 9 વર્ષ કરતાં વધારે સમયથી મનરેગા કાર્યક્રમ જે છે તે મનરેગા યોજનામાં કામ કરનાર કામદારોને સરકાર દ્વારા જે છે તે મિત્રો Rajasthan Contract to Civil Post Rules 2022 હેઠળ રાજસ્થાન સરકારના કાયમી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને હાલ જે 9 વર્ષ કરતાં વધુ જે કામનો અનુભવ ધરાવતા કોન્ટ્રાક્ટ કામદારો કે જેમની સંખ્યાઓ 4966 છે તેમને કાયમી કરવાનો રાજસ્થાનની ભજનલાલ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. માત્ર 2000 જેટલા કર્મચારીઓ આ કાર્યક્ષેત્રમાં આવી રહ્યા છે. મનરેગામાં લગભગ 3200 કર્મચારીઓ કનિષ્ઠ technical assistant, account assistant, assistant programme officer, coordinators, ગ્રામ રોજગાર મદદનીશ, ડેટા એન્ટ્રી ઓપરેટર સહિતની ઘણી જગ્યાઓ પર કામ કરી રહ્યા છે. બાકીના કર્મચારીઓ એવા છે કે જેઓ 9 વર્ષના અનુભવના દાયરામાં આવતા નથી. જિલ્લા કક્ષાની સમિતિ કોન્ટ્રાક્ટ કામદારોની યોગ્યતા અને દસ્તાવેજોની ચકાસણી કરશે. મનરેગામાં કરાર આધારિત કામદારોને નિયમિત કરવા માટે 1 એપ્રિલ 2024ને આધારે 9 વર્ષથી વધુ સેવાનો સમયગાળો ગણવામાં આવે છે. તો મિત્રો, 9 વર્ષ જે છે તે 31 માર્ચ 2023-24ના રોજ પૂર્ણ થયા હોવા જોઈએ અને 1 એપ્રિલ 2024નો જે આધાર છે તેના આધાર પર જે લોકોના 9 વર્ષ પૂરા થયા છે તેવા કર્મચારીઓને રાજસ્થાન સરકાર દ્વારા કાયમી કરવામાં આવશે. મનરેગા, આ વાત કરીએ જિલ્લા કક્ષાની સમિતિ કોન્ટ્રાક્ટર કામદારોની, તો યોગ્યતા અને દસ્તાવેજોની ચકાસણી બાદ કરશે. મનરેગા એકાઉન્ટ આસિસ્ટન્ટ એસોસિએશનના રાજ્ય પ્રમુખ રામ સ્વરૂપ ટાંક કહે છે કે હાલમાં ફક્ત 2000 કોન્ટ્રાક્ટ કામદારો છે જેમણે 9 વર્ષથી વધુ કામ કરવાનો અનુભવ છે. હાલમાં ફક્ત 9 વર્ષથી ઓછો અનુભવ ધરાવતા લોકો જ નિયમિતીકરણના દાયરામાં આવશે, તેમને પછીથી તક મળશે. તો મિત્રો, વાત કરીએ રાજસ્થાન સરકારની, તો રાજસ્થાન સરકારે મનરેગા કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા કર્મચારીઓના હિતમાં જે છે તે ખૂબ જ મોટો નિર્ણય લીધો છે અને રાજસ્થાન સરકારે Contract to Civil Post Rules 2022ના નિયમ અંતર્ગત કુલ 4966 જેટલી જગ્યાઓ જે મનરેગામાં કામ કરતા 9 વર્ષ કરતાં વધારેનો અનુભવ ધરાવતા ઉમેદવારોને કાયમી કરવાનો મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે. આશા રાખીશું કે રાજસ્થાન સરકારથી પ્રેરાઈ બાકીના જે 32 રાજ્યો સરકારો છે તેઓ પણ તેમના કોન્ટ્રાક્ટ કર્મચારીઓ કે જેમનો સમયગાળો 9 વર્ષ કરતાં કે 5 વર્ષ કરતાં વધારે હોય તેવા કર્મચારીઓને કાયમી કરે તેવી આશા છે. જય હિન્દ, અસ્તુ.